માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને અઢારના મોડલનું આ સોનાલિકા ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ સંજયભાઈને ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી.
તેના ફોટા.
આપણે વિડીયો બનાવીશું, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, આપણે કોઈ ચાર્જ લેતા નથી. સોનાલિકા ડીઆઈ સાતસો છ્યાલીસ બે હજાર ને અઢારના મોડલનું ટ્રેક્ટર છે, સાચવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની ફિટિંગ એન્જિન, આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ જોવા મળશે, કોઈ ફેરફાર કરેલ નથી. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી છે, ટ્રેક્ટરમાં ક્યાંય સડો જોવા નહીં મળે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત કિંમત ત્રણ લાખ પાસઠ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ નથી. આ ટ્રેક્ટર તમારે જો લેવું હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર શ્રી રામનાથ ટ્રેક્ટર, લાલપુર ચોકડી, જામનગર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તાલુકો જિલ્લો જામનગર. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, સંજયભાઈનો નંબર બાણું છ પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ, આ સંજયભાઈનો નંબર છે. નવ્વાણું જીરો બેતાલીસ ઓગણત્રીસ ચાર ઓગણત્રીસ, આ પણ સંજયભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હશે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ભાઈને ફોન કરીને જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે.